હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? મોજે મોજને રોજે રોજ હોય. તો આજે છે અસલ આપણો તહેવાર. તો આજે કયો તહેવાર છે? આ કોઈ કહેશે?
આ તો હોળી.
Holi, Holi.
હા, પૂનમ ની બધાને ખૂબ ખૂબ
શુભેચ્છાઓ.
કાલે બધા
અને કઈ ઉઠી ઉઠી
હું એડ્રેસ દઉં ને તે પહોંચી જાજો, ધોરા કલરનું ઘર.
બોલ, આવો કે એડ્રેસ હોય.
ત્યાં પહોંચી જાજો, આપણે હોળી ધૂળેટી રમવાનું છે.
તો પછી
આપણે સરસ પ્રોગ્રામ કા ફુગા છે, બીજું શું છે, કલર છે.
ચાલો દેખાડો ને આપણે અઠવાડિયે છે.
બધું માનસીબેને વ્યવસ્થા કરી રાખી
હા, અહીંયા જો હમણાં ચા નાસ્તો થયા છે.
હા, ભાવ નીતરતું આમંત્રણ આપવામાં આવે.
હા ઓ.
આપણે 2 અઠવાડિયાથી બધો સામાન લઈ આવ્યા પણ દેખાડતા ભૂલી જાય મિત્રોને.
હા ઓ, અને જો બધા છે ને ટી શર્ટ હરખે હરખા પહેર્યા છે નહીં?
હા.
જો આ કહાનભાઈ, પછી આ વિવેકભાઈ, પછી હરિભાઈનું એવું જ છે કા?
હજી હરીફાઈ. હા, હરીફાઈનું આવું જ છે.
અને મારે ભાઈ ભેગું મેચિંગ થવું છે, મારી ભાઈ.
અને આ બેને પછી મેચિંગ થઈ ગયા.
હા, બેન તો મેચિંગ થઈ જ જાય ને. બેને જો ફૂલ તૈયારી કરી છે હોળી હું પડવો ધૂળેટી રમવાની.
અને હજી આપણે એક છોકરાઓ માટે વસ્તુ બનાવવાની, ઈ એના માટે સરપ્રાઈઝ છે.
એમ ને તો સારું સરપ્રાઈઝ છોકરાઓને. આજે હોળીનો તહેવાર છે એટલે છોકરાઓ રાજી થાય.
ઈ તો બનશે.
સાંભો તો બનાવવાના જોઈએ.
જામફળની જેલી.
આર્યનની જેમ કા? આર્યન આવ્યો હતો ને, એ આર્યન આવ્યો હતો ને, તે આર્યન કે માં જામફળની જેલી ખાવી છે. તેથી તે અમારા કામવાળા બેન હતા ને, તે એ કે આ ઈ કે છોકરાની કે જામફળની થેલી ક્યાંક ખોવાય કે ગોતી દ્યો ને
કેરી નહીં, જેલી.
હવે બધા ચૂપ, મારો સામાન દો. જો આ પિચકારી.
જામફળની થેલી.
હા.
તમે ચૂપ રહો, હું આ દેખાડું છું બધાને.
દેખાડ.
જો એક તો પિચકારી.
હા.
આમ કરો.
વારે વાહ.
આમાં મેં ફુગા ભર્યા.
હા.
એરટાઈટ બોક્સમાં એટલે ફુગા ખરાબ ન થાય.
ફુગા હવાઈ ન જાય.
ન જાય.
ને આમાં આપણે મેન વસ્તુ.
કલર. વારે વાહ.
આટી મામી, એલચી બાપ.
લાવ.
જો પાણીવાળા કલર છે, એક આ પાણીમાં નાખી દેવાનું, એક આ પાણી થાય આવા કલરનું અને એક આવા.
કોથળીમાં કલર છે, કલર ટૂંકમાં પાણી થાય પછી એને તમારે પિચકારી ભરીને બધે ઉડાડવાની, બૂમ બૂમ.
ઝાઝા ના, એક બે દે છે.
મજા આવી જાય ને?
એમાં આટલી બધી.
હા.
આ કલર છે.
હા.
આટલી બધી વેરાયટી.
વાહ રે વાહ, જો કેવા મસ્ત કલરે કલરના કલર.
કલરે કલરના કલર.
ઝીણકા તમે એવું રમતા, કલરે કલર, કેવો કલર, એવું રમતા કંઈક નહીં?
જેને કઈ કપડામાં હોય ને લાલ કલર, એટલે હા, આટલું કોઈ લાલ તો એમાં બધાય ચોટી આંગળીઓ હોમાતી ન હોય ને આમ થાય.
એને ચોટી વરે નહીં? ચોટી. હા, સાચી વાત છે.
અમે એમ રમીએ.
તો હાલો હવે બાયુને છે ને આજે રહેવાનું છે રહેવાની હોય, આ હોળીની પૂનમ હોય, દીકરાની માં રહેતી હોય, તો આજે અમારે બાયુને બધાને પૂનમ રહેવાની હોય એટલે અમારે જમવાનું નથી.
એટલી ખાવી નહીં, બંધ નાખી દો.
હા, ઝીણું મોટું ફરાળ કરવું પડે, એ તો આપણે પેટનું ભાડું દેવું પડે, એટલે ફરાળ કરશું.
મને ભાવે નહીં
અને બાકી બધા છોકરાઓને ને જેન્ટ્સને બધાને જમવાનું છે ને આપણે રસોઈ કરશું.
98 2 48, 98
અને માનસીબેનને તો હરખને એવો છે કે જલ્દી કે રાત પડી જાય ને બીજે દી પડવો આવી જાય ને તો માનસી ફૂલ એટલે ફૂલ રમે.
98 2 48.
કા માનસી?
હા.
ફોન કરીને વાત કરું.
હા, જો એવું બધું હાલે છે તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ બ્લોગ જોજો અને સ્કીપ કર્યા વિના જોજો ને પૂરું જોજો. હાલો, જો હવે આપણે છે ને રસોઈ પાણી બનાવી લીધા છે અને જમવા છોકરાને બેહાડી દીધા. અને રસોઈમાં એવું છે કે અમારે બાયુને તમને વાત કરી હતી સવારે, એ પ્રમાણે છે આજે પૂનમ, એટલે અમારે છે ને સાંબો ખાવાનો હતો, એટલે અમારા માટે સાંબો બનાવ્યો ને છોકરાઓને જમવા દઈ દીધું, બરોબર ને?
હા, જો સાંભળો. હું કે રોટલી ખાવ?
નહીં નહીં, છોકરાઓ માટે એક રોટલી અલગથી, બાકી બધું ફરાળની વસ્તુ હોય, એમ કે શાક હોય ને સાંભો હોય ને બધું છોકરાઓને
હા.
એ શ્રીખંડ આપો.
ભાવે.
હા,
એ હા.
તો હજી શ્રીખંડ યાદ કરાવે, શ્રીખંડ તો આપો.
શ્રીખંડ.
જો શીરો શીખો ને બધું ભેગું ખવાય.
ન ખવાય.
શીરો હું ક્યાં ખાવ?
શીરો મેં ગયો.
શીરો છે મસ્ત રાજગરાનો, સાંભો છે, બટેટાનું શાક છે, મરચા તળેલા છે,
હા, ફરાળી શાક છે, બી.
હાલો હાલો, ખાવા લ્યો.
બી છે. છોકરાઓ તો કોઈ બી નતા ખાતા.
ભાઈ, થોડો મગજ ઓછો છે.
એ લ્યો.
હા,
નહીં હો.
અને આ જો જમી લીધું છે.
તો ખાઈ પીને સુઈ જા.
હા,
એટલે બધા મારે ભાગી જવાનું.
તો એવું હાલે છે. જો બધા આંગળા ચાટી ચાટી.
અને રોટલી હવે સુકાઈ જશે, હું રસોડા મૂકી આવું.
હા, આ પછી છે ને અસલ અસલ જ આપણે રહ્યા હોય તો એ ખાવાનું હોય ને, કહેવાય ફરાળ, પણ આપણે રાજગરાન શીરા હોત કરી લીધું, ખોટું ક્યાં કેવું.
શ્રીખંડ, શ્રીખંડ,
મિત્રો, તમે video બના રહેજો, મસ્ત મજાના આપણે હોળિકા દહનના દર્શન કરશું.
અને એમને બીજાના છોકરાઓને ભાવતો હોય તો નથી ખબર, આપણા બધા છોકરાઓને રાજગરાનો શીરો બહુ જ ભાવે.
હા, તો રાજગરાન શીરો તો હા તો છે.
એટલે ફરાળનો તો કરીએ, સકરિયા મળતા હોય તો સકરિયાનો કરીએ, બાકી રાજગરાનો.
હા,
હો દીકરા,
શ્રીખંડ.
હજી કહી દીધું, ઈ સાંજે ખાજો, બરોબર ને?
હા,
સાંજે ના ભાવે એકચ્યુઅલીમાં, અમે છે ને બપોરે જ ભાવે છે.
ગુડ હોય ને બીજું એ
એને ક્યાં પહોંચવું એ તો કયો.
એ દિયો ને ભાઈ, શીરો નહીં ખાવું, શ્રીખંડ આપો.
તો
એ ઓલો પૂરો કરવાનો છો.
અહીં થઈ જાય એમ શ્રીખંડ આપો.
કેવા સફેદ સફેદ ટી શર્ટ પહેર્યા, બગલાને પાયખું જેવા.
હા, હમણાં જોજો, સાંજે જોજો.
આ ખાઈ ખાઈને થાકી રહી લાગે.
આની એટલે પીળા રેડ થઈ જાય સર.
હા, સાંજે જોજો ને.
આટલી તમે ડ્રેસ જેવો થઈ જાય.
થોડી વાત છે.
ટી શર્ટની અણહાર રહેવા નહીં દે.
આ ડ્રેસ છે
કૂતરી,
કૂતરી કહેવાય એ કૂતરી.
એ કૂતરી હે.
હાલો, જો એવું બધું હાલે. આમાં તો રજા છે છોકરાઓને, મજા કરે.
જો જો મિત્રો, અમે 4 દિવસની રજા પડી, ગુરુ, શુક્ર, શનિ, રવિ. આજ ગુરુ તો છે.
આ એવું જો શીખન
બે દિવસ શ્રીખંડ જ ખાય.
અને બાતા હું કર કપડામાં બચે.
લઈને આવ્યા.
ગાડી લઈને રખડે. આ ગાડી લઈને રખડે. આ ગાડી લઈને રખડે.
બા ગાડી લઈને રખડે કે.
વળી આમથી આમ જઈને વળી ઓલા રૂમમાં જઈને મમ્મી.
હા, એટલે એટલે છે ને કપડાં એવા હોય ને ઇમ્પોર્ટેન્ટ, એટલે આપણે જરાક video ઉતારવો પડે.
વળી ઓલા રૂમમાં જઈને ઓલા.
હું
તારે ખાવું છે?
હા, હાલો, શ્રીખંડ વાળી બધી બાકાજીકી બોલાવે છે.
ના, હારી છે હો.
વાહ.
હાલો મિત્રો, હવે ફાઇનલ તમે video બન્યા રહેજો, આગળ જરૂરથી જોજો.
ના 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 ના, ધારો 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 મમ્મી.
હાલો, જો મારો છે ને હજી એક લાડકો ભાઈ આવી ગયો છે. ભાભી ને ભત્રીજો તો આવ્યા હતા, ભાઈ આવી ગયો. ક્યાં ગયો ભાઈ? આવે છે, આવ્યો આવ્યો આવ્યો. આવો આવો ભાઈ, કેમ છે?
મજામાં?
હો મજામાં. કેમ છે તબિયત પાણી હારા ને?
બસ સારું સારું હો.
તો વાંધો ને. આવો જો ભાઈને આપણે મળી લઈએ.
Happy Holi,
આવો.
Happy Holi, happy Dhuleti, કાલ કહેવાની દિવાળી.
happy Diwali, happy Diwali.
અને જો અહીં ભાઈની આવવાની ખુશીમાં અમે આજે બટેટા વડા બનાવીએ છીએ અહીં. અને ભાભી બે દીથી આવી ગયા છે, એટલે ભાભીનો ફૂલ એટલે ફૂલ સદુપયોગ લઈ લીધો છે. અને ભાઈ, તારે ચા પીવી ને ભાઈ?
ફૂલ ઉપયોગમાં લઈ લીધું.
ચા પીવી છે તાકાત વાળી.
એ હા હા, ચા પીવી, ચા પીવી.
તાકાત વારે. હા, ભાઈને જ મળશે, તમને નહીં મળે.
કેમ અમે કલાક રાહ જોઈએ તમને.
દેજે દેજે બિચારીને હોળા વારે જ ને એટલે હો.
હા, એ હાલ હાલ ને તો બધી ઘટી દે હું.
હા હા,
હા, દેજો થોડી.
હા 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 હા, ન હાલે
રકાબી એક દેજો ને, જાજી ના જો, બહુ નો હાલે. ખાલી રકાબી એક જ હાલે, બહુ નો હાલે.
તો સાચી
અને મને બહુ ના આવે, ખાલી ત્રણ, મને
મને એસિડિટી થઈ જાય.
એસિડિટી થઈ જાય.
ખાલી ત્રણ રકાબી જ હાલ
મજામાં ને બાકી ભાઈ, તબિયત પાણી હારા ને?
બસ જોરદાર હો.
તો વાંધો નહીં. હાલો તો આપણે મસ્ત મજાની તાકાતવાળી ચા બનાવી આવીએ.
છે. હોળી,
હાલો, હવે આપણે છે ને મસ્ત મજાના દર્શન અને હોળી પૂજન કરવાનું હોય, હોલિકા માતાજીનું જાય છે.
હોળી,
અને આજે તૈયાર થઈ,
દર્શન કરવા.
આ હોળી
હા, દર્શન કરીએ, પૂજા કરીએ, પછી એકટાણું કરાય આપણાથી, બરોબર ને?
આમાં બધું બધું હા હા,
અને આમાં બધું
બધું આપણે પૂજા પૂજવા માટે અને ધરવા માટે, પધરાવવા માટે છે.
ધરવાનું. હા હા
જો
શ્રીફળ છે ને
હા
હોળી વિશેની આખી માહિતી અમારે ઇંગ્લિશના પાઠ્યપુસ્તકમાં આવી છે.
ખજૂર ને ધાણી દાળિયા ને.
હું તમને એક દી વાંચી સંભળાવીશ.
હા હા, હાલો હાલો જાય.
હા, હાલો તો આપણે જઈએ.
આ તો લાઈન રેલગાડી થઈ. હું શ્રદ્ધા, આ તો રેલગાડી થઈ એમ.
ત્યાંથી શું કરે એ કંઈ ખબર નથી પડતી આપણે. આપણે Holi અસલ જો ચિત્રદાના ઘર આગળ જ થાય છે. અહીંયા ચિત્રદાન ઘરેથી મૂર આગું ના થાય, હા અહીંયા જ થાય. ડેલામાં બહાર નીકળીને હોળીમાં Holi આગળ આવી જાવ સીધા એમ. હા, ફરિયામાં થાય Holi એમ લાગે આપણે. ઓહો, લાલા મામા. હવે લાલા મામા મોર થઈ ગયા. રોડેથી 2 કિલોમીટર તો તમે દૂર હાલો છો. અહીંયા આમ કાંઈ એમ સાયકલ ફેરવવી આવતી.